નમસ્કાર મિત્રો, આજે ગુજરાતના તમામ મિત્રો અને ખેડૂતો માટે સૌથી મોટા સમાચાર આવી ગયા છે. ખેડૂતો માટે મોટી જાહેરાત થઈ છે. શું જાહેરાત થઈ છે આજના વિડીયોમાં જોશું. તો સૌથી મોટા સમાચાર, ગામડાઓને મોટી ચેતવણી આપી દેવામાં આવી છે. મિત્રો, તમામે તમામ સમાચાર જાણીશું. મિત્રો, આની સાથે સાથે અનેક સમાચાર, મફત સ્માર્ટ મીટરને આની સાથે પશુપાલકોને મોટી ભેટ, આની સાથે મિત્રો ખેડૂતોને છત્રીસ હજારની સહાય વગેરે તમામ સમાચાર જાણીશું. પણ એ પહેલા જે પણ મિત્રો હજી સુધી આપણી ખેડૂત દુનિયા ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી, તમામ મિત્રોને વિનંતી કરું છું કે આપણી ખેડૂત દુનિયા ચેનલને ફટાફટ સબસ્ક્રાઇબ કરી લેજો. આજના સૌથી મોટા સમાચાર ફટાફટ જાણી લેજો. તો મિત્રો, સૌથી પહેલાં આપણા તમામ ખેડૂત મિત્રોને જણાવી દઈએ કે ખેડૂતો માટે એક મોટી જાહેરાત થવાની છે. મિત્રો, પીએમ કિસાન યોજનાની અંદર એક મોટી જાહેરાત થવાની છે. આવનારું બજેટ એટલે કે ફેબ્રુઆરીની અંદર મિત્રો જે બજેટ શરૂ થવાનું છે, આ બજેટની અંદર ખેડૂતો માટે એક મોટી જાહેરાત થવાની છે. આપણા કેન્દ્રીય નાણામંત્રી નિર્મલા સીતારમણ એક મોટી રજૂઆત કરવાના છે. મિત્રો, એક ફેબ્રુઆરી જે બજેટ રજૂ થાય એની અંદર પીએમ કિસાન યોજનાનો હપ્તો વધારી દેવામાં આવે એવો મોટા સમાચાર મિત્રો મળી રહ્યા છે. અત્યારે મિત્રો વર્ષમાં ત્રણ હપ્તા મળે છે, એના બદલે એક હપ્તો વધારીને આખા વર્ષમાં ચાર હપ્તા આપવામાં આવે એવા મોટા સમાચાર મળ્યા છે. તો મિત્રો, બબ્બે હજારના ત્રણ હપ્તા મિત્રો તમને મળે તો વર્ષે છ હજાર રૂપિયા થાય, અને જો મિત્રો બબ્બે હજારના ચાર હપ્તા મળે તો વર્ષે તમને હવે આઠ હજાર રૂપિયા મળવાના છે. તો મિત્રો તમામ મિત્રોને મોટી ભેટ મિત્રો મળવાની છે. પીએમ કિસાન યોજનાની અંદર મિત્રો ત્રણ હપ્તાને બદલે ચાર હપ્તા મળશે. એક મોટી રજૂઆત મિત્રો બજેટની અંદર થશે. તો તમામ મિત્રો માટે આ મોટી જાહેરાત. ત્યાર પછીના મિત્રો સમાચાર, હવે એસટી બસની અંદર નવો નિયમ આવી જવાનો છે, નવી સુવિધા મુકાવાની છે. એસટી બસમાં મિત્રો તમારે છૂટા પૈસાની તકલીફ રહેતી હોય છે, ટિકિટ લેવા જાઓ છો કંડક્ટરને છૂટા પૈસા દેવા હોતા નથી. ત્યારે મિત્રો હવે એસટી બસમાં એક નવી સુવિધા શરૂ થવાની છે. તમામ મિત્રો ધ્યાન દઈને સાંભળી લેજો. હવે મિત્રો તમે તમારા યુપીઆઈ પેમેન્ટ દ્વારા, મોબાઈલ દ્વારા ઓનલાઈન તમે કંડક્ટરને પૈસા ચૂકવી શકશો, ઓનલાઈન તમે ટિકિટ લઈ શકશો. તે એસટી બસમાં નવી સુવિધા શરૂ કરવામાં આવશે. હવે યુપીઆઈ દ્વારા તમે કંડક્ટરને પૈસા ચૂકવી શકશો. તો મિત્રો આનાથી છૂટક પૈસાની જે ઝંઝટ હોય છે, આ છૂટક પૈસાની ઝંઝટ હવેથી રહેશે નહીં. તો એસટી બસ દ્વારા નવી સુવિધા ટૂંક સમયમાં શરૂ થવાની છે. ત્યાર પછીના મિત્રો સમાચાર, ગામડાઓને મોટી ચેતવણી આપવામાં આવી છે. સૌથી મોટા સમાચાર, રાજ્યના તમામે તમામ ગામડાઓને મોટી ચેતવણી આપવામાં આવી છે. આ ચેતવણીને મિત્રો ધ્યાન દઈને સાંભળજો. મિત્રો તમારા ગામમાં જો ગૌચર જમીન હોય તો ગૌચર જમીન ઉપર જે મિત્રોએ દબાણ કર્યું હોય એ તમામ મિત્રોને મોટી ચેતવણી આપવામાં આવી છે. મિત્રો, આ ચેતવણી વિકાસ કમિશનર દ્વારા આપવામાં આવી છે, તો આ ચેતવણી ધ્યાન દઈને સાંભળી લેજો. રાજ્યના તમામે તમામ ડીડીઓને પત્ર લખીને મોટી સૂચના આપી છે અને તમારા ગામમાં પણ જે ગ્રામ પંચાયત ભરાય, ગ્રામ સભા ભરાય, ત્યાં પણ તમને આ જાહેરાત કરવામાં આવી હશે, આ ચેતવણી આપવામાં આવી હશે. તો મિત્રો, તમામ મિત્રોને ચેતવણી આપી છે કે તમારા ગામની અંદર જે પણ લોકોએ ગૌચર જમીન ઉપર દબાણ કર્યું હોય, બાંધકામ કર્યું હોય, તો એ તમામ મિત્રો સાવધાન રહેજો, ચેતી જજો. તમારા ઉપર હવે કડકથી કડક કાર્યવાહી થવાની છે, જેથી વહેલાસર તમે દબાણ હટાવી લેજો. અને મિત્રો, એવું પણ કીધું છે કે જે લોકોએ કોમર્શિયલ અને પાક્કું દબાણ કર્યું છે એવા લોકોને સૌથી પહેલાં પકડવામાં આવશે. તો તમામ મિત્રોને મોટી ચેતવણી આપી છે, તમામ ગામડાઓને ચેતવણી છે, જો તમે મિત્રો ગૌચર જમીન ઉપર દબાણ કર્યું હોય તો વહેલાસર ચેતી જજો. ત્યાર પછીના મિત્રો સમાચાર ઉપર નજર કરીએ તો મિત્રો, હવે દરેક લોકોના ઘરે હવે આ પ્રકારના નવા સ્માર્ટ મીટર લાગી જવાના છે. તમારા ઘરે પણ આ નવા સ્માર્ટ મીટર બે હજાર ચોવીસ પૂરું થતાં થતાં લાગી જવાના છે. તમામ આ ફેરફારોને લઈને કેન્દ્રીય વીજ મંત્રાલયે આદેશ પણ આપી દીધા છે. આગામી ત્રણ મહિનાની અંદર કાર્યવાહી પણ શરૂ કરી દેવામાં આવશે. તો ત્રણ મહિનાની અંદર જ મિત્રો ઘરે ઘરે સ્માર્ટ મીટર લગાવવાના શરૂ થઈ જવાના છે અને બે હજાર પચીસના માર્ચ મહિના સુધીમાં રાજ્યના અને દેશના તમામ ઘરે નવા સ્માર્ટ મીટર લાગી જશે. તો મિત્રો, તમારા ઘરે પણ નવા સ્માર્ટ મીટર લાગવાના છે. મિત્રો, આ સ્માર્ટ મીટરનો ખર્ચ નવ હજાર રૂપિયા સુધીનો લગભગ હોઈ શકે છે, પરંતુ તમારે કોઈ પણ પૈસા દેવાના નથી, કારણ કે મિત્રો નવ હજાર રૂપિયાની સબસિડી રાજ્ય સરકાર વીજળી કંપનીઓને સોંપશે, એટલે તમારા ઘરે મફતની અંદર નવા સ્માર્ટ મીટર લાગી જશે. તો મિત્રો, આ સ્માર્ટ મીટરની ખાસિયત જણાવી દઉં તો મિત્રો, આ સ્માર્ટ મીટરની સાથે તમે મોબાઈલ એપ્લિકેશનમાં દરરોજનું કેટલું તમે લાઇટ બિલ વાપરો છો એ લાઇટ બિલ જાણી શકશો. તમે મોબાઈલમાં રિચાર્જ કરો છો એવી રીતના તમારા લાઇટ બિલનું રિચાર્જ મોબાઈલમાંથી જ કરી શકશો અને સૌથી પહેલાં તમારે રિચાર્જ કરવાનું, ત્યારબાદ જ તમને વીજળી વાપરવા મળશે. તો નવા સ્માર્ટ મીટર તમારા ઘરે પણ મિત્રો બે હજાર ચોવીસ પૂરું થતાં થતાં આવી જશે. ત્યાર પછીના મિત્રો, પશુપાલકો માટે સૌથી મોટી ભેટ, બનાસ ડેરી સાથે જે પણ પશુપાલકો સંકળાયેલા છે એ તમામ મિત્રો માટે શંકર ચૌધરીએ એક મોટી જાહેરાત કરી છે. આ જાહેરાત મુજબ કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહની ઉપસ્થિતિની અંદર દરેક જેટલા પણ પશુપાલકો બનાસ ડેરી સાથે સંકળાયેલા છે એને પશુપાલક ક્રેડિટ કાર્ડ આપવામાં આવશે. તો અમિત શાહ મિત્રો ગઈકાલે જ મિત્રો આપવાના હતા, પરંતુ ગઈકાલે મિત્રો એના બેનનું નિધન થઈ ગયું.
જેથી કરીને અમિત શાહ હાજરી આપી શક્યા નથી, પરંતુ પશુપાલકોને ભેટ મળી ગઈ છે. ક્રેડિટ કાર્ડ સોંપવામાં આવ્યા છે. મિત્રો, આ ક્રેડિટ કાર્ડની શું ખાસિયત છે તમામ મિત્રોને જણાવી દઈએ તો આ ક્રેડિટ કાર્ડમાં પશુપાલકોને પચાસ હજાર રૂપિયા સુધીની લિમિટ મળવાની છે. એટલે મિત્રો, તમે પચાસ હજાર રૂપિયા આની અંદરથી લઈ શકશો અને એનું કોઈ પણ વ્યાજ તમારે ચૂકવવાનું નથી. તો વગર વ્યાજે તમને પચાસ હજાર રૂપિયા આમાંથી મળવાના છે. તમામ પશુપાલકો માટે આ સૌથી મોટી ભેટ, ખૂબ જ રાહતના સમાચાર આવ્યા છે. ત્યાર પછીના મિત્રો, ગામડાઓ માટે ખુશખબર આવી ગઈ છે. તમામે તમામ ગામડાઓને હવે સિંચાઈનું પાણી મળી રહે એ માટે રાજ્ય સરકાર દ્વારા એક ખાસ પ્લાન તૈયાર કરવામાં આવ્યો છે. મિત્રો, આ પ્લાન મુજબ હવે દરેક ગામોની અંદર એક પિયત મંડળીઓ સ્થાપવામાં આવશે. એટલે તમારા ગામની અંદર પણ એક પિયત મંડળી હશે અને આ પિયત મંડળી દરેક ગામોની અંદર પાઇપલાઇન નાખશે. મિત્રો, આ પાઇપલાઇનનો જે પણ ખર્ચો થશે એ રાજ્ય સરકાર દ્વારા ચૂકવવામાં આવશે. તો મિત્રો, તમારી ગામની અંદર પણ પાઇપલાઇન નાખવા માટે પચાસ ટકાની સબસિડી રાજ્ય સરકાર તરફથી ચૂકવવામાં આવશે. તો દરેક ગામોની અંદર પિયત મંડળી અને આ પિયત મંડળી દરેક ગામોને સિંચાઈનું પાણી પૂરું પાડશે. તો દરેક ગામડાઓને ખુશખબર, હવે રાજ્યના તમામે તમામ ગામડાઓમાં સિંચાઈનું પાણી મળી રહેશે. ત્યાર પછીના મિત્રો સમાચાર, સિમ કાર્ડને લઈને એક નવો નિયમ જાહેર કરવામાં આવ્યો છે. બે હજાર ચોવીસને લઈને સિમ કાર્ડનો નવો નિયમ. હવે મિત્રો, તમે નવથી વધારે સીમકાર્ડ ખરીદી નહીં શકો. તમે જે આધાર કાર્ડ આપો છો એ આધાર કાર્ડની અંદર હવે તમે નવથી વધારે સીમકાર્ડ લેશો તો તમારા ઉપર પચાસ હજાર રૂપિયાથી લઈને બે લાખ રૂપિયા સુધીનો દંડ ફટકારવામાં આવશે. અને જો મિત્રો તમે બીજા કોઈનું આધાર કાર્ડ અથવા તો બીજે સરકારી ડેટા આઈડીનો ઉપયોગ કરો છો તો મિત્રો તમને ત્રણ વર્ષ જેલની સજા અને પચાસ લાખનો દંડ ફટકારવામાં આવશે. તો મિત્રો, હવે સિમ કાર્ડને લઈને નવો નિયમ જાહેર કરવામાં આવ્યો છે. નવથી વધારે સીમકાર્ડ તમારે ખરીદવાના નથી. ત્યાર પછીના મિત્રો, ખેડૂતો માટે એક બીજા મોટા સમાચાર આવ્યા છે. હવે ખેડૂતોને છત્રીસ હજાર રૂપિયાની સહાય સરકાર દ્વારા કરવામાં આવશે. મિત્રો, તમને છત્રીસ હજાર રૂપિયા દર વર્ષે આપવામાં આવશે. મિત્રો, રાજ્ય સરકાર દ્વારા એક મોટી જાહેરાત કરવામાં આવી છે. મિત્રો, આ યોજના થકી પીએમ કિસાન માનધન યોજનાની અંદર મિત્રો તમે દર મહિને મિત્રો તમને ત્રણ ત્રણ હજાર રૂપિયા મળવાના છે. એટલે આખા વર્ષના તમને દર વર્ષે છત્રીસ હજાર રૂપિયા મળશે. આ માટે મિત્રો તમારે પીએમ કિસાન માનધન યોજનામાં ખાતું ખોલાવવું જરૂરી છે. આ યોજનાની અંદર પંચાવન રૂપિયાથી લઈને બસો રૂપિયાનો હપ્તો તમારે ભરવાનો છે. જો તમે પીએમ કિસાન યોજનાની અંદર ખાતું હોય તો તમારે હપ્તા ભરવાની જરૂર નથી, ડાયરેક્ટ એની સાથે લિંક કરી દો તો પીએમ કિસાન યોજનામાં જે પણ હપ્તા આવે છે એમાંથી જ તમારા હપ્તા ચૂકવી દેવામાં આવશે. તો મિત્રો, આ યોજનાની ખાસિયત શું છે? તો ખેડૂતો જ્યારે સાહીઠ વર્ષની ઉંમર વટાવી દે ત્યાર પછી મિત્રો દર મહિને એના ખાતામાં ત્રણ ત્રણ હજાર રૂપિયા આપવામાં આવશે. એટલે મિત્રો દર વર્ષે તમને છત્રીસ હજાર રૂપિયાનું પેન્શન મળવાનું છે. તમામ મિત્રો માટે આ સૌથી મોટી જાહેરાત કહી શકાય. ત્યાર પછીના મિત્રો વાહન ચાલકો માટે એક નવો નિયમ આવી ગયો છે. હવે મિત્રો તમે નવું વાહન ખરીદો છો તો તમને તાત્કાલિક વાહન સોંપવામાં નહીં આવે. વાહનની તમારી મિત્રો રજિસ્ટ્રેશન થઈ જાય, નંબર પ્લેટ આવી જાય, લાગી જાય, ત્યાર પછી જ હવે તમને નવું વાહન સોંપવામાં આવશે. તો હવે મિત્રો વાહન ખરીદનારા માટે મિત્રો મોટા સમાચાર, તમામ વાહન ચાલકો માટે ધ્યાન રાખવું. હવે વાહન રજિસ્ટ્રેશન કરાવ્યા બાદ જે પણ ટેક્સ હોય ટેક્સ તમારે ભરવાનો છે. નવો નંબર આવી જાય ત્યાર પછી જ તમને વાહન સોંપવામાં આવશે. તો સૌથી મોટા સમાચાર વાહન ચાલકો માટે આવ્યા છે. ત્યાર પછીના મિત્રો આયુષ્માન કાર્ડને લઈને મોટા સમાચાર આવી ગયા છે. અત્યાર સુધી મિત્રો આયુષ્માન કાર્ડની અંદર પાંચ લાખ રૂપિયા સુધીની લિમિટ હતી, પરંતુ રાજ્ય સરકારે હવે વધુ પાંચ લાખ રૂપિયાની લિમિટ વધારી છે. એટલે ગુજરાતીઓને હવે દસ લાખ રૂપિયાનો સ્વાસ્થ્ય વીમો નીકળે એવા કાર્ડ નીકળવાનું શરૂ થઈ ગયું છે. તો જે પણ મિત્રો હજી પણ આયુષ્માન કાર્ડ કઢાવવાનું બાકી હોય તો કઢાવી લેજો. હવે તમને આયુષ્માન કાર્ડની અંદર દસ લાખ સુધીની સારવાર મિત્રો મફતમાં મળવાની છે. આયુષ્માન કાર્ડ કઢાવવા માટે મિત્રો તમારે કયા કયા ડોક્યુમેન્ટ જોશે? તો મિત્રો તમારે આવકનો દાખલો, રેશન કાર્ડ, આધાર કાર્ડ અને તમારો ચાલુ મોબાઈલ નંબર, આ નંબર મિત્રો તમારે આપવાનો રહેશે. આયુષ્માન કાર્ડ તમને કાઢી આપવામાં આવશે. તો આયુષ્માન કાર્ડને લઈને મિત્રો મોટી જાહેરાત થઈ છે. હવે તમને દસ લાખ સુધીની સારવાર મફતમાં આપવામાં આવશે. તો મિત્રો આ હતા આજના મુખ્ય khedut samachar. આજના સમાચાર દરેક મિત્રો માટે ખૂબ જ અગત્યના રહ્યા છે, ખૂબ જ કામના લાગ્યા છે. તો મિત્રો આ વીડિયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો, તમારા મિત્રોને ફેસબુક ગ્રુપમાં, વોટ્સઅપ ગ્રુપમાં મોકલી દેજો. આજ માટે વિદાય લઈએ છીએ, ફરી મળીશું આવતા વિડીયોમાં. જય જવાન, જય કિસાન.